નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર અઢાર માય રિપોર્ટનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓ અથવા તો બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સોલ્યુશનની. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રોજેક્ટ પ્રવૃત્તિ અઢાર my report. અહીંયા કહ્યું છે કે તમારી શાળામાં સ્વાતંત્ર્ય દિન, બાળમેળો, ગણિત વિજ્ઞાન પ્રદર્શન, શિક્ષક દિન જેવી ઉજવણીઓ થતી હશે. ગામમાં હોળી, દિવાળી અને ઘરમાં કથા, પૂજન અને તહેવારોની ઉજવણી થતી હશે. આવી ઉજવણીમાં તમે ઉત્સાહભેર ભાગ લેતા હશો. અહીં તમારે આવી વિવિધ ઉજવણીમાંથી કોઈ એક ઉજવણીમાં તમે શું શું કર્યું, તમને કઈ કઈ બાબતો જાણવા મળી તેવી દરેક બાબતો સમજાવતો અંગ્રેજીમાં સરળ અને સાદો એક રિપોર્ટ લખવાનો છે. આ અહેવાલમાં ખાસ તમે શું કર્યું તે અંગેનું તે અગત્યનું હોવાથી તે લખશો. તમે અંગ્રેજીમાં લખેલ આ રિપોર્ટ તમારા મિત્રોને વાંચીને સંભળાવશો અને મિત્રોનો રિપોર્ટ પણ વાંચશો. ચાલો તો આપણે આજે રિપોર્ટ લખવાનો કીધો છે, તો અહીંયા Independence Day celebration at school એના વિશેનો આપણે રિપોર્ટ લખીએ અને એમાં મેં શું કર્યું એ પણ આપણે દર્શાવીએ. જુઓ તો, On Independence Day our school was decorated with flags and colourful streamers. The day started with the hoisting of the national flag, followed by the uh, singing of the national anthem. I participate in patriotic song performance with my classmate. ત્યાર પછી જોઈએ આગળ, I felt proud to sing for my country. After the performance I joined speech competition where I spoke about the importance of freedom and the sacrifices made by our freedom fighters. I spent several days preparing for my speech, researching historical facts and participating my delivery. I was nervous but excited to share my thoughts with the audience. This event taught me a lot about our country's history and the value of independence. I also learned how to effectively communicate my ideas and gain a confidence in public speaking. I felt a deep sense of patriotism for the freedom we enjoy today.
દોસ્તો, ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ઓગણીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર અઢાર અહીંયા પૂર્ણ કરીએ છીએ. અહીંયા તમે જોઈ શકો છો કે જે આપણે સ્વ અધ્યયન પોથી આવી છે ધોરણ આઠની, એ સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. જરૂરથી આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનનો અભ્યાસ કરી લેજો, મેળવી લેજો, જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. આ ઉપરાંત ધોરણ આઠની જે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અહીંયા તમે જોઈ શકો છો, કોન્ટેક્ટ નંબર આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશન મેળવી શકો છો. તો દોસ્તો, ફરી મળીશું આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર ઓગણીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે.